ભારત ઓસ્ટ્રેલિયાને હરાવી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં પહોંચી ગયું. વિરાટ કોહલીની શાનદાર ઇનિંગના આધારે ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવીને ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં જગા બનાવી લીધી છે. આ સાથે ભારતે 2023ના ઓડીઆઈ વર્લ્ડ કપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામેની હારનો બદલો પણ લઈ લીધો છે. ભારતીય ટીમ ટુર્નામેન્ટમાં અપરાજિત રહીને ફાઇનલમાં પહોંચી છે. આ સતત ત્રીજી વખત છે જ્યારે ભારત મર્યાદિત ઓવરના ફોર્મેટ આઈસીસી ટુર્નામેન્ટની ટાઇટલ મેચમાં સ્થાન મેળવવામાં સફળ રહ્યું છે. આ સાથે ચેમ્પિયન ટ્રોફી 2025માં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચમાં તૂટ્યો રેકોર્ડ. જીઓ હોટસ્ટાર પર 66.9 કરોડથી વધુ લોકોએ જોઈ લાઈવ મેચ. ચેમ્પિયન ટ્રોફી 2025ની પહેલી સેમીફાઇનલમાં ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવી ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ ત્રણેયમાં ભારતનું પલડું ભારે રહ્યું હતું. કોહલી, શ્રેયસ, રાહુલ અને હાર્દિકની બેટિંગના દમ પર ભારતે ઓસ્ટ્રેલિયાને 4 વિકેટથી હરાવ્યું હતું. આ સાથે 14 વર્ષ લાંબી રાહ બાદ ભારતીય ટીમે આઈસીસીની મર્યાદિત ઓવરની ટુર્નામેન્ટની નોકઆઉટ રાઉન્ડમાં ઓસ્ટ્રેલિયાને હરાવ્યું હતું. હવે 9 માર્ચે રવિવારે ફાઇનલમાં ભારતનો સામનો સેમીફાઇનલ 2માં આફ્રિકા અને ન્યૂઝીલેન્ડમાંથી વિજેતા બનનાર ટીમ સામે થશે.